અરે તન્વીબેન, આટલા બધા ઉતાવળા ક્યાં જાવ છો?
કાલે અમારી શાળામાં પુસ્તક મેળો છે, તેની તૈયારી કરવા.
પુસ્તક મેળો? એ વળી કેવો મેળો?
પુસ્તક મેળો એટલે જ્ઞાનનો મેળો. ત્યાં અવનવા પુસ્તકો મળી રહે છે. હું મારા મનપસંદ પુસ્તકો ખરીદીશ અને તેનું વાંચન કરીશ.
એમ વળી બીજું એમ વળી બીજું શું હશે ત્યાં?
પુસ્તક મેળામાં પુસ્તકોની ખરીદી સાથે રામભાઈ જાસપુરાનું માર્ગદર્શન અને આપણી શાળામાં આપણા પુસ્તકાલયના બધા જ પુસ્તકોનું પ્રદર્શન.
પણ હું તો કલોલ રહું છું, શું હું ત્યાં આવી શકું?
હા હા, કેમ નહીં? પુસ્તકોનું જ્ઞાન તો દરેક માટે સમાન જ હોય છે ને?
પણ હું તો નોકરી કરું છું, મને વાંચવા માટે પુસ્તકો મળશે?
જરૂર જરૂરથી મળશે, કારણ કે આપણા પુસ્તકાલયના પુસ્તકોમાં દરેક વ્યક્તિને જોઈએ તેવું જ્ઞાન અને તેવા પુસ્તકો મળી રહે છે.
તો તો હું જરૂરથી આવીશ.
આપ પણ કાલે અમારી શાળામાં યોજાયેલ પુસ્તક મેળાની મુલાકાતે જરૂર જરૂરથી આવજો. સમય અગિયારથી ચાર, શાળા જાસપુર પ્રાથમિક શાળા.